મેસરિયા ચેકપોસ્ટ પરથી ડ્રગ્સ સાથે બે સગા ભાઈઓ ઝડપાયા છે. એસઓજી ટીમે વાહન checking દરમિયાન ઇનોવા કારમાંથી મેફેડ્રોન ડ્રગ્સ સાથે બે શખ્સને ઝડપી પાડ્યા છે. checking દરમિયાન કારમાંથી દસ પોઈન્ટ છોતેર ગ્રામ ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે. કારમાં સવાર તરુણ ધનજીભાઈ ફુલતરિયા અને વિપુલ ધનજીભાઈ ફુલતરિયાને પોલીસે ઝડપી પાડ્યા છે, પકડી પાડ્યા છે. આરોપીઓ પાસેથી કુલ બાર લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. એસઓજી ટીમે વાંકાનેર તાલુકા પોલીસમાં ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિમાંશુ. જી હિમાંશુ, મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું છે, શું છે વધુ વિગતો?
જી, આપને જણાવી દઉં કે જે morbi જિલ્લામાં આવતી વાંકાનેર બાઉન્ડ્રી છે ત્યાંથી વાંકાનેર તરફ આવવાનો જે રસ્તો છે ત્યાં મેસરિયા ગામ પાસે ચેકપોસ્ટ બનાવી છે અને આ ચેકપોસ્ટ પાસેથી ઇનોવા ગાડી નંબર જીજે ત્રણ એન બી સુડતાલીસ જીરો આઠ પસાર થઈ રહી હતી, જેને એસઓજીની ટીમ દ્વારા રોકવામાં આવી હતી અને આ ગાડીની અંદર બે સગા ભાઈ તરુણભાઈ ધનજીભાઈ ફુલતરિયા અને તેના ભાઈ વિપુલભાઈ ધનજીભાઈ ફુલતરિયા, જે બંને ટાઇલ્સના વેપાર સાથે જોડાયેલા છે, તે બંને આવી રહ્યા હતા. તેને રોકીને ચેક કર્યો ત્યારે આ ગાડીમાંથી મેફેડ્રોન ડ્રગ્સનો દસ પોઈન્ટ છોતેર ગ્રામ જથ્થો ઝડપાયો હતો, જેથી કરીને ડ્રગ્સ, મોબાઈલ ફોન, ગાડી આમ કુલ મળીને બાર લાખ સત્તાવન હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. અને આ શખ્સો પાસેથી મળી આવેલ આ ડ્રગ્સનો જથ્થો તે ક્યાંથી લાવ્યા હતા અને કોને આપવાના હતા તે દિશામાં હવે વાંકાનેર પોલીસ દ્વારા આગળની તપાસ તજવીજ કરાશે તેવી માહિતી પોલીસ પાસેથી જાણવા મળી રહી છે. જી.
જી હિમાંશુ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો વાત કરીએ સુરતની.